જય જવાન, જય કિસાન. ગુજરાત રાજ્યની અંદર હાલ જે વરસાદનો માહોલ જામ્યો છે એના અનુસંધાને ગુજરાતના ખેડૂતોને ખાસું એવું નુકસાન ભોગવવું પડ્યું છે. ગુજરાતની અંદર જે તે વિસ્તારના ધારાસભ્યો દ્વારા સરકારને પત્રો લખી અને ખેડૂતો માટે સહાય પૂરી પાડવા માટેની માંગો કરવામાં આવી છે. સરકારને આપણે એટલી વિનંતી છે કે ખેડૂત સામે થોડું જોજો. તમે સહાય ચૂકવવાના છો એ તો અમને ખબર જ છે, પણ એ સહાય એટલી ઓછી ન આપતા કે જેના લીધે ખેડૂત એ તેના ખેતરમાં જે દાળિયા કર્યા હોય ને એની મજૂરી ના ચૂકવી શકે. ખેડૂતને ખરેખર જેટલો એનો હક બને છે એટલી સહાય તો તમારે આપવી જ જોઈએ. અને ફક્ત ખેડૂતોને નુકસાન થયું છે એવું નથી, અત્યારના વરસાદી માહોલના કારણે ભરવાડ સમાજ, જે રબારી સમાજ છે, આ રબારી સમાજને પણ એટલું નુકસાન વેઠવું પડ્યું છે, કારણ કે તે લોકોને માલઢોર હોય તેની માટે નીણ, પૂળો, ચારો જે કાંઈ જોઈએ એ અત્યારે આ વરસાદી માહોલની અંદર હાલ પૂરતું તે લોકોને મેળવવું એ ખૂબ મુશ્કેલ પડે છે. રોજ લાવીને રોજ ઢોરને ખવડાવતા હોય તો આવા ભરવાડ સમાજને પણ અત્યારે ખાસી એવી તકલીફ પડતી હોય છે. તો સરકાર ભરવાડ સમાજને પણ આ બાબતે થોડીક મદદ કરે તો વધુ સારું. બાકી ગુજરાતના ખેડૂતો સાથે જો હવે તમે રમત કરશો તો આવનારી 27ની ચૂંટણીમાં ખેડૂતો તમારી સાથે ચોક્કસથી રમત કરી નાખશે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.